અહીંયા જંગલના રાજા આરામમાં છે. આવજના જડબા સીરી નાખે એવા ભાઈઓ છે મારે હારે. એક તો ધારે એન મારે, બીજો એનથી માથા ભારે. આવજના ભાઈ જો કળા કરતો મોર ભાઈ આપણને જોવા મળી ગયો છે. જો ભાઈ ઓરિજિનલ હો, ઓરિજિનલ. આપણી નાચની વાડીમાં ભાઈ મોજીલા ભાઈ મળી ગયા છે. કેમ છો મોજીલા ભાઈ? ભાઈ તમને
એટલે તમને બહુ મજા આવશે. એની કુદરતી વાતાવરણ એટલે ભાઈ કાંઈ ઘટે જ નહીં.
તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે મારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ બધાને જય માતાજી. તો ભાઈ જો ભાઈ આગળ કીધું હતું કે ભાઈ સક્કરબાગનો વ્લોગ ચાલુ કરવાનો છે અને આપણે વ્લોગ અહીંયા જ પૂરો કર્યો હતો. તો આપણે અંદર એન્ટ્રી લઈ લીધી, ટિકિટ ને એવું બધું લઈ લીધું છે ને હવે બાકી આપણે પ્રાણી સંગ્રહાલયના ભાઈ બધું જોવા માટે જવાનું છે. જો અહીંયાથી બધું ચાલુ થઈ જાય અને ભાઈ અહીંના લોકેશન જોવો યાર, કઈ ઘટે જ નહીં એવા. તો ભાઈ હાલો આપણે આગળ જઈ. બધા ફ્રેશ થવા વહી ગયા હતા એટલે કઈ ઇન્ટ્રો માર્યો નતો. તો બાકી હવે ઇન્ટ્રો ને એવો મારી દઈએ ને હવે આપણે આગળ બધું પ્રાણી સંગ્રહાલય જોવા માટે જઈ. તો આગળ કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. બાકી હાલો આખું પ્રાણી સંગ્રહાલય તમને કવર કરવાનું છે બધું. કા ભાઈ તમે ઇન્ટ્રો માર્યો?
નહીં મારું છું. બતાવું.
ભાઈ આને ઇન્ટ્રો મારવાનું બાકી છે. તો ભાઈ સત્તુરભાઈ ઇન્ટ્રો મારે છે, તો તમે બધા જોવો એનો ઇન્ટ્રો. એ ના ક્યાં જવું છે યાર? ના નહીં, અહીંયા લોકેશન બેસ્ટ આવશે. અહીંયા લોકેશન.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
મજામાં મજામાં. તો ભાઈ જો સત્તુરભાઈ ઇન્ટ્રો મારે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. કાલના વ્લોગમાં જ મેં તમને બધાને કીધું હતું કે આ ચક્કરબાગમાં આજે અમે ધૂમ મચાવવાના છીએ. આજે અમારું ફ્રેન્ડ સર્કલ અમે ચક્કરબાગમાં આવ્યા છીએ આટો મારવા, એટલે ફરવા માટે આવ્યા છીએ ને કેવી મસ્ત મોજ મસ્તી કરવી છે એ આજે તમને દર્શાવીશું. અને ત્યારબાદ ચક્કરબાગની અંદર કેવા કેવા અમારી જેવા પ્રાણી છે
આપણે જેવા નહીં.
હોય કહી દેવાય કા હોય કહી.
તો ભાઈ સતુરભાઈ ઇન્ટ્રો મારી દીધો છે, તમે જોઈ જ લીધો છે. બાકી હવે આપણે આગળ જઈને આખું પ્રાણી સંગ્રહાલય કવર કરી, તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો ભાઈ અહીંયાથી શરૂઆત થઈ ગઈ છે ગુલાબી પેણ, જે તમે અહીંયા આપણે જોઈ શકતા છો. બાકી આગળ ઘણા બધા પક્ષીઓ છે, તો કેવડા મોટા છે એમ જો. આમાં વિડીયોમાં તમને નાના લાગતા છે પણ હકીકતમાં બહુ મોટા છે. તો હવે આગળ જઈ અને આની પૂરી ડિટેલ આમાં આપેલી છે, તો જરાક વાંચી લેજો વિડીયો પોઝ કરીને. તો ભાઈ અહીંયા બીજું પક્ષી આવી ગયું છે ભાઈ સારસ. જરાક વિડીયો પોઝ કરીને એની ડિટેલ વાંચી લેજો. બાકી જો અહીંયા દેખાય છે, ઝૂમ કરીને બતાવી દઉં. આ રીતના કંઈક સારસ છે, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ગ્રુસ એન્ટીગોન.
વિડીયો પોઝ કરીને ડિટેલ વાંચી લેજો. કન્ટિન્યુ. તો ભાઈ અહીંયા કંઈક બીજા સારા જેવા મોટા પક્ષી છે, પણ નામ નથી મારેલું અહીંયા ક્યાંય તમે, એટલે કાંઈ મને નામની ખબર નથી. જો કે તમને કોઈને ખબર હોય તો આનું નામ કોમેન્ટમાં કહી દેજો. બાકી આનું નામ ને એવું ક્યાંય લખેલું નથી, એટલે તમે જરાક નામ કોમેન્ટ કરી દેજો, મને નથી ખબર. બાકી હવે આગળ આપણે અહીંયા આવી જશે ભાઈ સફેદ મોર જોવા. તો ભાઈ જો સફેદ મોર, વાહ બ્યુટીફુલ
વેલ લાગે મોર નથી ભાઈ.
મોર. એ જે હોય આપણે હું બાકી તો ઉપર ઘણા બધા પક્ષીઓ બેઠા છે, નીચે છે. બાકી મોર જો એક અહીંયા છે ઝાડવામાં, ઝૂમ કરીને બતાવી દો. તો કઈ નહીં, હાલો આપણે થોડાક આગળ આવીને બતાવું. તો ભાઈ જો અહીંયા છે ભાઈ મોર, તને તમે બધા જોયો જ હશે. તો હાલો કન્ટિન્યુ. તો ભાઈ અહીંયા આવી ગયા છે ભાઈ પરદેશી ઝુમસ. તો ભાઈ વિડીયો પોચ કરીને વાંચી લેજો. બાકી અહીંયા ઝૂમ કરીને બતાવી દો ઝુમસ કેવા હોય છે. તો ભાઈ અહીંયા બેઠા છે 2 3 4 5 6 7 જેવા છે. બાકી જો એક તો અહીંયા છે. બાકી વિડીયો પોચ કરીને આની ડિટેલ વાંચી લેજો. બાકી ડિટેલ વાંચવા જાય તો વિડીયો બહુ લાંબો થઈ જાય. બાકી હાલો આગળનું કન્ટિન્યુ. તો ભાઈ અહીંયા મારા ઘૂડ જેવા બધા ભાઈબંધો આવી ગયા છે ને એક ઘૂડ અહીંયા છે. જો
કોને કહેશે ઘુડ જેવો?
જો અહીંયા ઘૂડ છે, પણ અહીંયા તમને કોણ કે તમે ઘૂડ જેવા છો? મોટું બગાડોમાં.
તો ભલે
હા, બાકી જો અહીંયા એક ઘૂડ છે. બાકી બધા મારી અહીંયા ઘૂડ જેવા, બધા ઘૂડ જેવા જ છે. હાલો કન્ટિન્યુ આગળ નવું જોવા. તો ભાઈ અહીંયા આવી જશે ભાઈ કુંજ. વિડીયો પોઝ કરીને ડિટેલ વાંચી લેજો.
કુંજડા કહેવાય.
આ કુંજડા જો ભાઈ આપણે દેશી ભાષામાં કુંજડા, ઝૂમ કરીને બતાવી દઉં. વાહ વાહ ક્યાં બાત હે. બાકી હાલો આગળનું બધું કન્ટિન્યુ, બધું કવર કરવાનું છે. એક એક નાની નાની વસ્તુ કવર કરવાની છે. એટલે હાલો કન્ટિન્યુ. અને અહીંયા કઈક છે જંગલી જંગલી બિલાડી, જંગલી બિલાડી.
જંગલી બિલાડી, જંગલી જંગલી.
વિડીયો પોઝ કરીને ડિટેલ વાંચી લેજો. જો ભાઈ અહીંયા જંગલી બિલાડી છે, જોવો.
હે,
હા હા હા, હાલો કન્ટિન્યુ.
અમે બધા પ્રાણી જેવા.
તો ફ્રેન્ડ ઘણા સમયથી તમે વાત જોતા હતા સિંહ, દીપડો, વાઘ ને એવું જો. તો બાકી જો અહીંયા સિંહ, દીપડો, વાઘ ને એવું બધું અહીંયા છે, તો એ બધું અમને તમને બતાવી. તો હાલો હમણાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ત્યાં પિંજરા પાસે જઈને આપણે વિડીયો ચાલુ કરશું, તો કન્ટિન્યુ જોજો. તો ફ્રેન્ડ અહીંયા આવી જશે ભાઈ દીપડો. વિડીયો પોઝ કરીને ભાઈ ડિટેલ વાંચી લેજો. બાકી ડિટેલ વાંચવાનો ટાઈમ નથી, ઘણું બધું કવર કરવાનું છે. ઝૂમ કરીને બતાવી દો. ભાઈ અહીંયા ઉપર દીપડો હૂતો છે, ઉજાગરો હતો એટલે ભાઈ દીપડો હુઈ ગયો છે. બાકીનું આગળનું હાલો કવર કરવી, કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણને ભાઈ વાઘ જોવા મળી ગયો છે, ઝૂમ કરીને બતાવી દઉં.
હા, જો પાણી પીવી છે, પાણી.
અને આ બધા મારા વાઘ જેવા મિત્રો વાઘને જોવે છે.
નામ જો. હા મિત્રો, અમે વાઘ જેવા નથી લાગતા. જો આ બધા વાઘ જેવા જ લાગે જો. લાઈક.
તો ભાઈ અહીંયા બે વાઘ છે અને આરામમાં છે, બે ભાઈઓ.
બે ભાઈઓ
તો એ ભલે આરામ કરતા, બાકી એક તો અહીંયા રાઉન્ડ કરે છે ચોકી ફેરા. બાકી આ જુગાર રમતા હતા.
રાતે હાથમ હતી ને એટલે રમતા હતા, જુગાર રમતા હતા, હારી ગયા.
તો હાલો બાકી આપણે આગળનું કવર કરવી. તો ભાઈ જંગલનો રાજા એટલે ભાઈ હાવજ જોવા મળી ગયા છે.
બીજું બધા
આખું ફેમિલી સાથે કેમ આડે ધડ પડ્યા છે, તમે જોઈ શકો છો. વાહ વાહ, બધા આરામમાં છે. તો હાલો આપણે કન્ટિન્યુ. અને એક જો ઓલા અંદર આટા મારે છે ઓલી બાજુ, ઓલા મકાનની અંદર જોવો જોવો.
ક્યાં ઈ જ ગર્જના કરતો હશે હો, એટલે ઈ જ ગર્જના કરતો હશે હમણાં.
હાવજના જડબા સીરી નાખે એવા ભાઈઓ છે મારે હારે.
આમ જો એનું મોઢું જો, આ ઓલા આમ જો ઓલું સિંહ.
એક તો ધારે એન મારે, બીજો એનથી માથા ભારે.
એક લંબી ભેંસ કે ઘોડે જનાબમ પૂરબે નહીં હમારે.
હાવજના વાહ વાહ.
ઓલો બારો હશે તો કોઈ આજ નહીં.
તો મિત્રો ભાગવન દેરીમાં રહેવું પડીએ. જો આમે જો બધા જો નાખી દો
હાલો કન્ટિન્યુ વિડીયોમાં આવી નવી હસી મજાક ને મોજ મસ્તી કરવાની છે છેલ્લે સુધી. અહીંયા જંગલના રાજા આરામમાં છે, તો ભલે હું તો આપણે કઈ એનું કામ નથી. તો ભાઈ હોડો પોપટ અહીંયા આવી ગયા છે, હોડો પોપટ મળી ગયા છે ને અહીંયા જોઈ ભાઈ પોપટ જોવો ભાઈ એની મોજ મસ્તીમાં. વાહ વાહ, આમ આમ જો, હા હા હા. તો ભાઈ અહીંયા હોડો પોપટ છે, તમે જોઈ શકો છો. વાહ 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 વાહ. હાલો બાકી આગળના કન્ટિન્યુ બતાવી. તો ભાઈ અત્યારે ગોલ્ડન ફિઝન્ટ જોવા મળી ગયું છે, અહીંયા એક જ છે, તમે જોઈ શકો છો, સોનાના ઈંડા આપે છે. વાહ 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 વાહ. હા હાલો બાકી આગળ કન્ટિન્યુ. તો ભાઈ અહીંયા મોટી ખિસકોલી, ભારતની સૌથી મોટી ખિસકોલી જોવા મળી ગઈ છે. તમે અહીંયા ઝૂમ કરીને બતાવી શકું છું, તો તમે જોઈ શકો છો. વાહ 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 વાહ.
બ્લેક કલરની.
અને આ જો, આ જો, આ જો, વ્યૂ સાપો, વ્યૂ સાપો. સિલ્વર ફિઝન્ટ જોવા મળી ગયું છે. વાહ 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 વાહ. ઝૂમ કરી દો, ડિટેલ વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. હા ભાઈ અહીંયા જંગલી ખોખડો જોવા મળી ગયો છે. જંગલી ખોખડો, જંગલી. વાહ વાહ વાહ. જંગલી ટુકડો, જંગલી ખોખડો, ખોખડો, ખોખડો. વિડીયોને પોઝ કરીને ડિટેલ વાંચી શકો છો મિત્રો. તો ભાઈ અહીંયા દક્ષિણ અમેરિકાનું મકાઉ પોપટ જોવા મળી ગયો. વાહ ભાઈ વાહ, હા હા હા, વાહ વાહ, ઉડી ગયો. તો ભાઈ આ બાજુથી તમને બતાવું, બે પોપટ છે, એક અહીંયા છે અને બાકી એક અહીંયા છે. વાહ વાહ. આવા ખાલી આપણે ફોટોમાં જ પોપટ જોયા હોય છે, બાકી અત્યારે રિયલ જોઈ લઈ. બાકી વધારે ડિટેલ માટે અહીંયા એની ડિટેલ આપેલી છે, વિડીયો પોઝ કરીને વાંચી લેજો. આનું આયુષ્ય છે 40 થી 50 વર્ષનું આયુષ્ય ને સ્કાઉલટ મકાઉ આવું પોપટનું નામ છે ભાઈ. કન્ટિન્યુ. તો ભાઈ અહીંયા અમને મોર ભાઈ જોવા મળી ગયા છે જો. વાહ વાહ.
વાહ વાહ, સરસ મજાના ભાઈ મોર જોવા મળી જશે ભાઈ. ઝૂમ કરીને તમને બતાવી દઉં આપણું રાષ્ટ્રીય પ્રાણી.
મારું પ્રિય પક્ષી અને બહુ મનગમતું પક્ષી મારો મોર. કળા કરશે શું હમણાં એ કરી.
વાહ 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 વાહ. તો ભાઈ જો કળા કરતો મોર ભાઈ આપણને જોવા મળી ગયો છે. બહુ છેટું છે એટલે ઓછું દેખાય, બાકી તમે અહીંથી જોઈ લો. વાહ વાહ, ઓરિજિનલ મોર નો અવાજ ભાઈ, વાહ વાહ. કન્ટિન્યુ. ઝેબ્રા જોવા મળી ગયા છે જો ભાઈ અહીંયા સરસ મજાના ભાઈ.
ઝીબ્રા કહેવાય.
આમાં ઝેબ્રા લખેલું છે ને, ઝીબ્રા જો ભાઈ, ઝીબ્રા. વાહ વાહ. કન્ટિન્યુ. તો ગાઈસ એકચ્યુઅલીમાં અમને હરણ જોવા મળી ગયા છે. જો સરસ મજાના ભાઈ હરણ છે, એ પોતપોતાની રીતે ભાઈ ચરે છે, ઘાસ ખાય છે.
પ્રી વેડિંગ ઉતરવા આવ્યો.
તો કન્ટિન્યુ. અને ભાઈ જો આ મારું બેયનું વિડીયો શૂટિંગ કરે છે.
બાર સિંગા છે.
વાહ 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 વાહ
ગાઈસ, મને પૈસા મળવાના છે.
વાહ વાહ. તો ભાઈ અત્યારે અમને જોવા મળી ગયો છે ભાઈ હિપો. વાહ વાહ, દિખને મેં તો બહુત બડા હે યાર,
ગળી જાય એમ છે.
ક્યા બાત હે. ખાંદો ખાય છે જો.
આવું તમે કોઈ દી જોયું? આવું જોવું હોય ને તો જુનાગઢ પ્રાણી સંગ્રહાલયમાં આવવું પડે જોવા.
વાહ વાહ.
મને
તો ફ્રેન્ડ એકચ્યુઅલીમાં અમે ગેંડો જોઈ લીધો છે.
ગેંડો નથી, હિપોપોટેમસ.
તો હિપો, હા ભાઈ હિપોપોટેમસ જો ભાઈ અહીંયા વધારે ડિટેલ માટે ભાઈ અહીંયા માહિતી આપેલી છે, ડિટેલ વાંચી લેજો. બાકી અહીંયા ક્યાંય છે?
આ ગેંડો જો અહીંયા રહ્યો.
જો ભાઈ અહીંયા ગેંડો છે પણ દેખાતો નથી. જો ઝૂમ કરીને બતાવો, થોડોક બહાર આવે ને તો ભાઈ દેખાય છે, પણ આ અંદર ખાંડામાં જો વયો ગયો, ખાંડામાં વયો ગયો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. એકચ્યુઅલીમાં અમને અજગર જોવા મળી ગયું છે ભાઈ, અને ઝૂમ કરીને ભાઈ બતાવી દો. જો ઓલા ખૂણામાં છે અને એક ઓલા ખૂણામાં, બે ખૂણામાં એક એક અજગર જોવા મળી. વધારે માહિતી માટે વિડીયોને પોઝ કરી ડિટેલ વાંચી લેજો. તો ફ્રેન્ડ એકચ્યુઅલીમાં અમને કાચબા જોવા મળી ગયા છે ભાઈ. વાહ વાહ, નજીક એક કાચબો જોવા મળ્યો, બાકીના બધા આખું એનું ભાઈઓનું ઝુંડ છે તે પાછળ છે. તો હાલો આગળ. એકચ્યુઅલીમાં અમને ધામણ જોવા મળી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે અમને ખડ ચિતળો અજગર ભાઈ જોવા મળી ગયો છે. વાહ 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 વાહ. આમ તો બીક લાગે પણ આમ ઘાસ ને એવું હોય ને એટલે આમ બીક ન લાગે. તો હાલો કન્ટિન્યુ. સંદર્ભ હો ઈગ્વાના, અને આમાંય છે જો ભાઈ. વાહ વાહ, અસલમાં તો છે બહુ મોટા પણ વિડીયોમાં લાગશે નાના, આમ મરી ગયા હોય ને એવા લાગે ચોટાડે, પણ હકીકતમાં છે જીવતા બધા હો. વાહ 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 વાહ. તો ભાઈ અત્યારે અમને જોવા મળી ગઈ છે એક મગર. તો તમને નજીકથી બતાવું તો તમે મગર જોઈ દો. વાવ, મગર ભાઈ જોવા મળી ગઈ છે.
હું ટુકલી.
બાકી ઈ તો ખોટી છે, બાકી આગળ એક સાચી મગર છે, તો એ હાલો તમને બતાવું. જો કે અહીંયાથી તો આ બધા જોવે છે, તમને દેખાતી હોય તો જો ભાઈ ઝૂમ મારું એટલે ભાઈ અહીંયા મોટી મગર છે ઓરિજિનલ સાચી. તો હાલો આમ હને હરખી બતાવું, કન્ટિન્યુ. વાહ વાહ, જો ભાઈ ઓરિજિનલ હો, ઓરિજિનલ. ઓલી મગર હતી એ પાણીમાં વહી ગઈ. અંદર અંદર બે મગર, ત્રણ મગરું છે, ચાર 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 ઈ ને એક અહીંયા પાંચ. વાહ વાહ, હા હા હા. અને ઓલા અંદર જો ભાઈ મગર. વાહ વાહ, હા હા હા. હાલો કન્ટિન્યુ. એકચ્યુઅલીમાં આ મોટી ચાંચ વાળું પ્રાણી જોવો, પક્ષી, ગુલાબી પેણ. આ તો જોયું હતું આપણે, પણ આમ તો એ કરે જો આમ જો, હા હા, મજા દેવા રાખે. હા, લાંબી ચાંચ થી, વાહ ભાઈ વાહ, નીલા ઘોડે લાંબુ નાક. તો ભાઈ અમારાથી બને એટલું સક્કરબાગ કવર કરી લીધું છે ને માછલી ઘર હતું બંધ. અને ઓલા ભાઈ ને એને જો ભાઈ રીલ શૂટ કરી છે ને આ બધા થાકીને બેહી ગયા છે. હા, થાકીને ભાઈ ટે થઈ જાય છે ને ભાઈ સક્કરબાગ આટલું અમારાથી કવર થયું છે. બાકી હતું તો ઘણું બધું, પણ એ બધું તમે જોયેલું એટલે ભાઈ જોયેલું ને જોયેલું કંટાળો આવે એટલે કઈ બતાવ્યું નથી. બાકી આને માર ખાવાની આદત પડી ગઈ છે હવે, સમજો સમજો. કાંઈ નહીં, હાલો હવે હું પ્લાન કરવી છે નેક્સ્ટ આગળ વિડીયોમાં ખબર પડી જાય, ત્યાં સુધી
કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. Bye bye.
Continue. તો ભાઈ રખડતા ભટકતા પગી જશે ભાઈ ભવનાથમાં. શું થયું? વાહ વાહ. તો ભાઈ રખડતા ભટકતા પોગી જશે ભવનાથ તળેટીમાં. ભવનાથમાં ભાઈ ટ્રાફિક જોવો યાર. અને ભાઈ ગિરનાર, હા હા, ગિરનાર આની આડો આવી ગયો છે યાર. નકર તમને ગિરનારના દર્શન કરાવત, પણ કાંઈ નહીં, હમણે થોડાક આગળ જયું ને ઓલું ખાવું છે બુઢીના વાળ. હાલો
કેના વાળ?
બુઢી
એ સુતર ફેણી કહેવાય.
સુતર ફેણી, હાલો ખાઈ. એકચ્યુઅલીમાં એ ના ખવાય, ગળું બેસી જાય.
બહુ સારું.
તો આગળ જાય છે હવે કઈ રીતનું કંઈક રૂમ બૂમ ગોતવી. હજી કાલનો દિવસ રહેવાનું છે, તો કઈ રીતનું સેટલમેન્ટ કરવી છે એ બધું.
કાલનો દિવસ જ તે.
કાલનો દિવસ એટલે રાત રહેવાનું છે એમ, બે રાત રહેવાનું છે બરાબર. અને હવે જો ગિરનાર આ બાજુ દેખાય ને તો ગિરનારના ભાઈ દર્શન કરાવું.
હા, થઈ ગયા, થઈ ગયા.
ધીમે ધીમે ભાઈ આગળ જાય ને એમ ગિરનાર ખુલતો જાય છે.
તો અહીંથી તમને ગિરનારના દર્શન કરો, કેમ કે થોડોક જ ગિરનાર આવશે, બાકી આગળનો ઉપરનો બંધ છે, વાદળા આવી જાય એટલે કઈ દેખાય નહીં. બાકી તો અહીંથી ગિરનારના દર્શન કરી લઈએ. એટલે કોમેન્ટમાં ભાઈ જય ગિરનારી લખી દેજો. હા હા હા, દિલ ગાર્ડન ગાર્ડન હો રહા યાર. આમ જો કેવો રૂડો ને રળિયામણો લાગે હે. વરસાદ તો ખબર નહીં, પણ આમ રૂડો ને રળિયામણો કેવો લાગે છે. હા હા હા, દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે યાર. આમ જો.
અરમાન ખુશ થઈ જાય.
હા, તો ભાઈ આ નજારાની ભાઈ મોજ માણવી હોય ને તો ભાઈ ગિરનાર આવવું પડે. ક્યાં? ગિરનાર.
ગિરનાર, જુનાગઢ.
તો ભાઈ અમે તો આવી ગયા ભાઈ, તમે ક્યારે આવો છો યાર? આવો અને આવો અને આમ જો આ નજારાનો ભાઈ એકવાર આનંદ માણો. હા, દિલ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા યાર.
હા, આવો અમારા ઝુરણામાં એકવાર.
કાંઈ નહીં, હાલો રૂમ બૂમ ગોતી લઈ, પછી આગળ તમને કહેવું કે ક્યાં રૂમ રાખ્યો. અને ભાઈ કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં.
પર્વત ચડો એટલે તમને બહુ મજા આવશે. એનું કુદરતી વાતાવરણ એટલે ભાઈ કાંઈ ઘટે જ નહીં.
કુદરતી સૌંદર્ય. કાંઈ વાંધો નહીં. Thank you, thank you so much.
તો ભાઈ રખડતા ફાટકતા અમે જો આપણી નાચની વાડીમાં ભાઈ મોજીલા ભાઈ મળી ગયા છે. કેમ છો મોજીલા ભાઈ?
મજા.
ભાઈ તમને મળીને ખૂબ આનંદ થયો અને તમારા વિડીયો અમે ડેઈલી જોઈએ છીએ.
સપોર્ટ આપતા રહેજો અને તમારે સબસ્ક્રાઈબર વધી જાય, માતાજીની કૃપા.
તો ભાઈ મોજીલા ભાઈ નો ખૂબ ખૂબ આભાર, આપણને મળી ગયા, મજા આવી અને મળીને આનંદ થયો.